જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને પગલે છવ્વીસ જેટલા લોકોના મોત થઈ ગયા છે જ્યારે દેશભરમાં તેના પડઘા જોવા મળી રહ્યા છે તો મૃતકોના આત્માની શાંતિ માટે ઠેર ઠેર કેન્ડલ માર્ચ યોજવામાં આવી રહી છે તો સુરતમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા ઉધના વિસ્તારમાં કેન્ડલ માર્ચ રેલી અને મૌન રેલી યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા

એક મૌન રેલીનું આયોજન કરાયું છે એમાં સેંકડો યુવાનો એમાં જોડાયા છે ગત રોજ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે સનાતની હિન્દુ ધર્મને ધર્મના લોકો પર વિશેષ એમને નામ પૂછીને જે એમની ઉપર ગોળી ચલાવવામાં આવી છે અને એકદમ કુરુરતાથી જે સત્તાવીસ લોકોની જે હત્યા કરવામાં આવી છે અનેક લોકો એમાં જખમી પણ છે ભારત દેશમાં તમામ શહેરોમાં અને તમામ સનાતિઓમાં ખૂબ મોટો આક્રોશ છે સરકાર જે એમની પહેલ કરી રહી છે રાતથી જ આપણા દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ ત્યાં કાશ્મીર પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિને એમને જાયજો લીધો છે અને તાત્કાલિક અસરથી જે આ પાકિસ્તાનના જે આતંકવાદી જાતિ આવ્યા છે એમની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક થાય અને આ દેશની જે ઈચ્છા છે આ આતંકવાદી કાયમી માટે એનો નામો નિશાન મટી જાય સૂર્યવંશી સાંસ્કૃત સમિતિ અધ્યક્ષ આજ રોજ ઉધના ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ ચોક રામનગર પાસેથી કન્યા સુરક્ષા સર્કલ સુધી એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આ મૌન રેલીમાં ઘણી મોટી સંખ્યામાં યુવાઓ અને બહેનો જોડાયા છે આ મૌન રેલીનું મુખ્ય કારણ કે ગત રોજ આપણા ભારતમાં જે આતંકવાદીઓ દ્વારા પુલવામામાં પહેલગામમાં જે હુમલો કરવામાં આવ્યો હતો તેના વિરુદ્ધ આજે અને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે સરકાર સિને એક સંદેશો આપવા માંગીએ છીએ કે જે પ્રમાણે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી તે પ્રમાણે આ વખતે પીઓકેનો કબજો લઈ

અને હું તમામને વિનંતી કરવા માંગુ છું કે આ જે આતંકવાદીઓ દ્વારા નામ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં ખૂબ જ નિર્ણનીય છે હું સરકાર અપીલ કરવા માંગુ છું કે આના પર કડક કડક કાર્યવાહી થવી જોઈએ